શિયાળામાં આ સમસ્યા બધાને જ થતી હોય છે. પગના તળિયામાં બળતરા થવી, એડીનો દુખાવો રહેવો, આંગળીઓ દુખાતી હોય તો પગના તળિયાની માલિશ કરવી જરૂરી છે. પગના તળિયાની માલિશ કરવાથી પગને જ ફાયદો થતો હોય છે એવું કંઈ જ નથી હોતું. પગના તળિયાની માલિશ કરવાથી ઘણા બધા ફાયદા થતા હોય છે, જેમ કે બોડીનું સર્ક્યુલેશન વધે છે, બોડીમાં જો નાની મોટી ગાંઠો થતી હોય તો તે દૂર થાય છે, યુરિક એસિડ જેવો પ્રોબ્લેમથી પણ દૂર રહી શકાય છે, રાત્રે ઊંઘ સારી આવે છે, સ્કિન હેર આપણા સારા થાય છે. તો ઘણા બધા ફાયદા છે. તો આજે આપણે પગની થતી જે સમસ્યાઓ છે તેના વિશે આપણે વિડીયોમાં જોઈશું. તો સૌપ્રથમ અહીં આપણે પગ છે તેને સારી રીતે ધોઈને ક્લીન કરી દેવાનું છે. તો અહીં મેં જો પગની જે માલિશ હું તમને બતાવું તે રીતે તમને જ્યારે પણ તમને ટાઈમ મળે ત્યારે તમે કરી શકો છો. અને એવું કંઈ જ નથી હોતું કે જેને પગમાં તકલીફ હોય તે જ માલિશ કરી શકે છે, એવું કંઈ જ નથી હોતું. આ વિડીયોમાં ઘણા બધા આપણે ફાયદા પણ જોઈશું, તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો. સૌપ્રથમ તો અહીં તમારે તલનું તેલ, કોપરેલ અથવા તો સરસિયાનું તેલ, તમારે આ ત્રણમાંથી ગમે તે એક તેલ તમારે લેવાનું છે. તો અહીં તમારે જો હાથમાં કોઈ વીંટી પહેરતા હોય તો તમારે કાઢી લેવાની છે, કેમ કે પગના તળિયામાં વાગવાની સંભાવના રહે છે. તો જો હું પહેલો સ્ટેપ કરું છું, પહેલાં જે વચ્ચેનો ભાગ છે, પગનો તળિયું છે, તેનાથી આવી રીતે બંને હાથના અંગૂઠાથી લઈને આવી રીતે તમારે માલિશ કરવાની છે. જુઓ, અહીં હું તમને પ્રેફર કરીશ કે જાતે માલિશ કરવા કરતાં કોઈ બીજું કોઈ ઘરનું કોઈ સભ્ય માલિશ કરશે તો થોડો વધારે ફાયદો રહેશે. પરંતુ અહીં હું તમને જે સ્ટેપ બતાવું છું તે રીતે તમે કરશો તો પગની બધી જ નસો ખુલ્લી થઈ જશે, જે બ્લોક નસો છે તે પણ ક્લિયર થઈ જશે. અને હા, જેને પગનો દુખાવો થતો હોય છે અથવા તો જેને થોડું ચાલતા પણ પગ દુખે છે તે પણ આ કરી શકે છે. તો જુઓ, અહીં આ જો એડીનો હું અંગૂઠાની મદદથી જ હું માલિશ કરું છું. તો તમારે એડીનો દુખાવો વધારે થતો હોય છે, મને વધારે દુખાવો થતો હોય છે કે જ્યારે હું ઊભા ઊભા કામ કરું છું ત્યારે આ એડીનો દુખાવો થતો હોય છે. તો રાત્રે ઊંઘતા પહેલાં આવી રીતે જો માલિશ તમારે કરી લેવાની છે. અહીં અંગૂઠાનો જે છે તેના ઉપર વધારે ભાર આપવાનો છે. તો હું જે રીતે તમને બતાવું છું તે રીતે તમારે માલિશ કરવાની છે.
જુઓ, આવી રીતે તમારે એક એક આંગળી ખેંચીને આવી રીતે તેમને ખેંચવાની છે, પકડીને આમ ખેંચવાની છે. તો તેને જે આંગળીનો જો દુખાવો છે, આંગળીની જે નસો છે એકદમ ફ્રી થઈ જશે. અને તેની અંદર અમુક ટાઈમે કેવું થતું હોય છે કે આંગળી ઉપર એટલે કે નસ ચડી જતી હોય છે. આ સમસ્યા જે પ્રેગ્નન્ટ મહિલાઓ છે તેમને વધારે થતી હોય છે. જે લોકો અનુભવ થઈ ગયેલો હશે તે સારી રીતે જાણતા હશે કે જ્યારે પ્રેગ્નન્સીમાં હોય છે ત્યારે પગમાં નસ ઉપર નસ ચડી જતી હોય છે, તેમાં આ જનરલી આ સમસ્યાઓ થતી જ હોય છે. તો આ રીતે તમે થતી હોય તો તમારે રોજે આ રીતે હું જે કહું છું તે રીતે તમે માલિશ કરશો તો તેને તેના સોજા ઉપર રાહત આવશે અને તેની પ્રેગ્નન્સીમાં જે નસ ઉપર નસ ચડી જાય છે તેમાં પણ રાહત આવશે. તો આ રીતે તમે કરશો ને તો તેની આંગળીઓની જે નસો છે એકદમ ક્લિયર થઈ જશે, છૂટી પડી જશે, એકદમ એકદમ હલકી થઈ જશે. અને એવું નથી કે પ્રેગ્નન્ટ લેડી પણ આ માલિશ કરી શકે, એવું કંઈ જ નથી. નાની બેબીથી માંડી એકદમ વૃદ્ધ 80થી 90 સુધીના કોઈ પણ વ્યક્તિ કરી શકશે. જેન્ટ્સ હોય, લેડીઝ હોય, બાળક હોય તો પણ આ માલિશ આનાથી કરી શકાય છે. એનાથી કોઈ સાઈડ ઇફેક્ટ થતો નથી. પરંતુ આ તમે રેગ્યુલર રૂટીનમાં તમે લાવશો તો તમારે જે પગની સમસ્યા છે, પગનો દુખાવો છે, નસોનો દુખાવો છે, અથવા તો તમને ખાલી વધારે ચડી જતી હોય છે, નસ ઉપર નસ વધારે ચડી જતી હોય છે, પછી કેવું હોય છે કે અંદરનું જે બ્લડ હોય છે તે થોડું આમ ઘાટું એટલે કે થોડું ઘાટું થઈ ગયું હોય છે, તેને પતલું કરવાનું હોય ત્યારે પણ તમે આ રીતે આ એક્સરસાઇઝ અથવા તો આ માલિશ કરી શકો છો. જે લોકો પેરેલાઇઝના થોડા ટચમાં આવેલા છે તે લોકો પણ આ માલિશ કરીને, આવી રીતે માલિશ કરીને તમે જો ઉગતો સૂરજ છે એનો પ્રકાશ લઈને તમે માલિશ કરશો તો થોડું વધારે ઇફેક્ટ પડશે. તો આ ખરેખર આ બધા જે કેવા હોય છે કે કારગત હોય છે, આ બધા આપણે રૂટીન લાઈફમાં એને અપનાવી દીધેલા હોય છે અને તેનું શું છે, તેનું સક્સેસ મળી ગયેલું હોય છે, એટલા માટે જ હું તમને આ બધી સમસ્યાઓનું નિવારણ કહું છું. જુઓ, આવી રીતે જો બધી રીતે માલિશ કરીને તળિયાની ચારે કોરની માલિશ થઈ ગઈ છે. હવે આવી રીતે માલિશ કરીને આંગળી અને અંગૂઠાને આવી રીતે આગળ પાછળ ફેરવવાનું છે અને ફેરવીને હવે આપણે એક સરસ મજાનું આપણે એક બીજું પણ સ્ટેપ લઈશું. પહેલું સ્ટેપ તો એ છે કે માલિશ કરીને આવી રીતે તમારે મોજો પહેરી લેવાનો છે, એટલે કે માલિશ કરી છે તેનો ગરમાવો બોડીમાં લોંગ ટાઈમ સુધી રહે અને તેની અસર પણ જલ્દીથી રહે. અહીં મેં કટ મોજા પહેર્યો છે, તમે આખા ફૂલ મોજા પણ પહેરી શકો છો. પહેરીને પણ તમે છે ને ઊંઘી શકો છો, એટલે જેથી કરીને આપણને જે બેડ છે આપણને જે છે બગડતો નથી હોતો. તો આવી રીતે માલિશ કરો તો તમારી નીચે નેપકિન અથવા તો કોઈ કોટન કપડું તમારે રાખીને જ માલિશ કરવાની. તો હવે આપણે શેક લેવાનો છે. ગેસ ઓન કરી દીધો છે અને તપેલીની અંદર 1 લીટર જેટલું મેં પાણી એડ કર્યું છે અને પાણીની અંદર એક મોટી ચમચી ભરીને અજમો એડ કર્યો છે. અજમો એ શેક માટે, બોડી માટે, ખૂબ જ ગરમાવો આપે છે અને શિયાળા માટે તો અજમો એ રામબાણ ઈલાજ પણ કહી શકાય. તો આપણે પાણીને થોડું ઉકળવા દેવાનું છે. પાણી ગરમ થઈ જાય એટલે આપણે એક ટબમાં આ પાણી છે એ એડ કરી દેવાનું છે. એટલે કે આપણે પગનો શેક લેવાનો છે, જેથી કરીને તમે જેટલું પગમાં ખમી શકો, બોડીમાં જેટલું ટેમ્પરેચર લઈ શકે તેટલું પાણી તમારે ટબની અંદર એડ કરવાનું છે. તો અહીં મેં ગરમ પાણી મેં થોડો અજમો જે છે તેને ઉકળવા દીધો છે, જેથી કરીને તેનું જે બધું જે અંદરનું જે છે એ આપણને બધું જ ગુણ આપણને મળી જાય. તો સરસ મજાનું ગરમ પાણી કરી નાખ્યું છે ને તેની અંદર મેં થોડું બીજું પાણી, ઠંડુ પાણી મેં એડ કરી દીધું છે. હવે આવી રીતે તમારે ગરમ પાણીમાં આવી રીતે તમારે છે ને થોડા પગ તમારે આવી રીતે ડબોળી દેવાના છે. આમાં કેટલી વખત કરતા હોઈએ છીએ આપણે ગરમ પાણીની અંદર મીઠું નાખીને આપણે પગ રાખતા હોઈએ છીએ, પરંતુ મીઠું તો નાખવાની સાથે સાથે તમે થોડો અજમો નાખીને તમે મૂકી જોજો, પગમાં ખૂબ જ રાહત આવે છે અને પગમાં જે બળતરા થતી હોય છે, પગનો દુખાવો થતો હોય છે તેમાં ખૂબ જ રાહત આવે છે. તો આવી રીતે જો માલિશ કરતાં પહેલાં પણ તમે આવી રીતે કરી શકો છો, એવું નથી કે માલિશ કર્યા પછી તમે આવું કરી શકો, આમાં કોઈ ફિક્સ નથી. માલિશ પહેલાં પણ તમે આવી રીતે શેક કરીને પણ માલિશ કરી શકો છો. તો મેં હમણાં એ જ રીતે કર્યું છે. મેં પહેલાં આવી રીતે શેક કર્યો છે, પછી જ મેં માલિશ કરી છે અને પછી મોજા પહેરીને આપણે આરામ કરી શકાય. આવી રીતે જો મને મેં પગ બોળ્યા છે તો થોડું ગરમ પાણી છે તો વારાફરતી વારાફરતી એને એડી છે, એડીનો ભાગ છે તે હું ડીપ કરું છું, કારણ કે એડીના ભાગમાં મને થોડી રાહત મળી રહે તે માટે. તો આવી રીતે વારાફરતી વારાફરતી તમારે પગ છે 10થી 15 મિનિટ સુધી તમારે આવી રીતે તેને શેક આપવાનો છે, જેથી કરીને નસો એકદમ રિલેક્સ થઈ જશે અને પગને ખૂબ જ રાહત મળશે. દવાખાનામાં ઘણા બધા પૈસા આપણે નાખતા હોઈએ છીએ, પરંતુ જ્યાં સુધી દવા ચાલતી હોય છે, તેની ટ્રીટમેન્ટ જ્યાં સુધી ચાલતી હોય છે ત્યાં સુધી તો રાહત મળતી જ હોય છે, પરંતુ તે બંધ કરી નાખીએ છીએ તો પછી એનો કોઈ જ ફાયદો થતો નથી હોતો. પરંતુ જો તમે શિયાળામાં આવી સમસ્યા થતી હોય કે બહાર જઈને આવ્યા હોય કે દૂર જઈને આવ્યા હોય અને તમને આવી રીતે પગનો દુખાવો થતો હોય અથવા તો રનિંગ લાઈફમાં પણ તમને આવી રીતે થતું જ હોય રૂટીન લાઈફમાં, તો પણ તમે આવી રીતે ચોક્કસથી કરી જોજો, ખૂબ જ રાહત આવે છે. બંને ટિપ્સનો ટ્રાય કરીને કમેન્ટ જરૂર જરૂરથી કરજો. 100% તમે કમેન્ટ કરશો, 100% તેનું રિઝલ્ટ મળે છે. હવે એક નવી વિડીયો સાથે જરૂર જરૂરથી મળીશું. કમેન્ટ બોક્સમાં તમે કમેન્ટ કરી શકો છો. તમારી કોઈ પણ સમસ્યા હોય, કોઈ ટિપ્સ માટે જાણવું હોય તો તમે કમેન્ટ જરૂર જરૂરથી.